હિંચકે ઝૂલવાની તો વાત જ અલગ છે ને એમાંય જો સ્ટાઇલિશ હિંચકો હોય તો તો પછી કહેવાનું શું? તો આવા સરસ મજાના સ્ટાઇલિશ ઝૂલા માટે અમે આજે પહોંચી ગયા છે હાઉસ ઓફ ઝૂલામાં, જ્યાં તમને ઘણા બધા પ્રકારના ઝૂલા મળી જશે. ઇન્ડોર હોય કે આઉટડોર, બધા જ ટાઈપના ઝૂલા અહીંયા અવેલેબલ છે. 25 વર્ષથી જૂના અને જાણીતા છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ પોતાનું જ છે, એટલે ભાવમાં પણ તમને ફેર પડવાનો છે. અહીં તમને ઇન્ડોર ઝૂલા, આઉટડોર ઝૂલા, ગાર્ડન ઝૂલા, વુડન ઝૂલા, હેંગિંગ ઝૂલા, સિંગલ ઝૂલા, બાલ્કની ઝૂલા બધું જ મળી જવાનું છે. મટીરિયલની વાત કરીએ તો મેટલ, વુડન, સ્ટીલ જેવી હાઈ ક્વોલિટીમાંથી આ ઝૂલા બને છે, એટલે એકદમ ક્વોલિટી તો બેસ્ટ તમને મળવાની છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી કરે છે અને જો તમે તમારી ચોઇસ પ્રમાણે કે ડિઝાઇન તમારા મગજમાં હોય એવો ઝૂલો કસ્ટમાઇઝ કરાવવા માંગતા હોય તો એ પણ તેઓ કરી આપે છે. અમદાવાદ સિવાય બીજી ઘણી બધી સિટીમાં એમની બ્રાન્ચ છે અને એના કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જવાના છે અને સ્ક્રીન પર એમનું અમદાવાદનું એડ્રેસ આપેલું છે, તો ફટાફટ પહોંચી જજો.